તો જસદણ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં જૂની નગરપાલિકાની જગ્યામાં સાચવવામાં આવી રહ્યા છે ઢોર. ગૌરક્ષક ટીમના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે, જ્યાં ઢોરને સાચવવામાં જસદણ નગરપાલિકા સદંતર નિષ્ફળ નીવડી છે. પાંચેક દિવસ પહેલા નંદીઘર ખાતે કોઈ કારણોસર ઢોરનું મૃત્યુ થયું છે, જ્યાં અન્ય પશુઓને મૃત ઢોરને ચૂથી નાખતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી વ્યાપી ગઈ છે. તો જસદણ નગરપાલિકાની આ ગંભીર બેદરકારી સામે આવી છે, જ્યાં જૂની નગરપાલિકામાં જે ઢોર છે એને સાચવવામાં આવે છે, ત્યારે આ અંગે એક ઢોરનું અન્ય કારણોસર મૃત્યુ થયું હતું, જ્યાં અન્ય પશુઓએ મૃત ઢોરને ચૂથી નાખતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે.
જસદણ નગરપાલિકા સંચાલિત નંદીઘરની બેદરકારીની જે અમને માહિતી મળતા આજ રોજ રાજકોટથી ભરતભાઈ આહિર, ગૌરક્ષક નિલેશભાઈ આહિર દ્વારા પ્રાંત અધિકારીને મળવામાં આવ્યા અને ત્યાં જે કાંઈ અમે વિડીયો દ્વારા માહિતી મળવામાં આવી કે જે અબોલ પશુને ત્રણ ત્રણ દિવસથી જે દેહ થઈ જાય છે અને એને ઉપાડવામાં નથી આવતા અને કૂતરાને જે કાંઈ છે એને ફાડી ખાવામાં આવે છે અને આ બધી માહિતી ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી અને આવી ગંભીર વસ્તુને ધ્યાનમાં લીધી અને એ લોકોએ જાણકારી આપી કે ભાઈ બીજી વાર આ વસ્તુ નહીં બને અને એના માટે ઉગ્ર આંદોલન પણ કરવામાં.